Navsari ના ભેંસતખાડા વિસ્તારમાં એક મહત્વપૂર્ણ મુદ્દો સામે આવ્યો છે. માજી સુધરાઈ સભ્ય અને સામાજિક કાર્યકર કાંતિલાલ ખત્રી સહિત ભેંસતખાડાના આગેવાનોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. પ્રી મોન્સૂન કામગીરી દરમિયાન સરકારી વિભાગે ભેંસતખાડાથી વેરાવળ જતી ખાડીની સફાઈ કરાવી હતી. આ દરમિયાન ઝાડી ઝાંખરા દૂર કરવામાં આવ્યા હતા. સફાઈ બાદ સ્થાનિકોને જાણવા મળ્યું કે ખાડી પર એક ખાનગી માલિકે ગેરકાયદેસર રીતે નાનકડો પુલ બનાવ્યો છે. આ વિસ્તારમાં ચોમાસા દરમિયાન પૂરની સ્થિતિ સર્જાય છે, જેના કારણે સ્થાનિકોને સ્થળાંતર કરવું પડે છે. આવેદનમાં માંગ કરવામાં આવી છે કે સંબંધિત તંત્ર આ પુલની તપાસ કરે. જો પુલ ગેરકાયદેસર સાબિત થાય તો તેને તોડી પાડવામાં આવે. સ્થાનિકોએ વધુમાં માંગણી કરી છે કે પુલ દૂર કર્યા બાદ ખાડીને પહોળી કરવામાં આવે, જેથી વરસાદી પાણીનો સરળતાથી નિકાલ થઈ શકે. આ પગલાથી વિસ્તારમાં પૂરની સમસ્યા ઓછી થશે એવી આશા છે. Bureau report, N T C News, Navsari.